વિસનગર માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર સામે A C Bમાં ફરિયાદ દાખલ. ડીઆર પટેલ સામે આવક કરતા વધુ સંપત્તિ હોવાની ફરિયાદ. વિસનગર માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ડીઆર પટેલ સામે અપ્રમાણસર મિલકત હોવાના આરોપસર ફરિયાદ દાખલ થતા ચકચાર ફેલાઈ છે. 1 જાન્યુઆરી 2013થી 31 ડિસેમ્બર 2022ના 9 વર્ષના સમયગાળામાં પોતાની સરકારી ફરજ દરમિયાન પગારની આવક સામે કરેલા ખર્ચની વિગતો મંગાવીને સતત 2.75 વર્ષ સુધી તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં ડીઆર પટેલે પોતાના અને આશ્રિતોના નામ ઉપર આવક કરતા 16% વધારે મિલકત વસાવી હોવાનું જણાઈ આવતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ તપાસની અરજી તેમના જ કોઈ કર્મચારી કે અધિકારી દ્વારા કરવામાં આવી હતી તેવું જાણવા મળી રહ્યું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.